ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરી દેવામાં આવ્યા છે. રથયાત્રાના દિવસે ભગવાનને પહેરાવવામાં આવતા આ વાઘા છેલ્લા વીસ વર્ષથી અમદાવાદ શહેરના શાહપુરમાં રહેતા સુનિલભાઈ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે ભગવાનના વાઘા મથુરા, બનારસ, બેંગ્લોર, સુરત શહેર વગેરેથી મંગાવેલા વેલ્વેટ ગઝી સિલ્કના કાપડમાંથી વિવિધ રંગોમાં બનાવવામાં આવ્યા છે. તો અમદાવાદ શહેરના કારીગરો દ્વારા પંજાબી લેંગા જેવા વેલ્વેટના વાઘા બનાવવામાં આવ્યા છે. તો ચાલુ વર્ષે વૃંદાવન, બનારસ, પંજાબ, મથુરા, સુરત જેવા શહેરોમાંથી અલગ અલગ ડિઝાઇનના વાઘાનું કાપડ મંગાવવામાં આવ્યું છે. તો છેલ્લા એક મહિનાથી વાઘા બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો ભગવાનના ખૂબ જ સુંદર વાઘા તૈયાર થઈ ગયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.